આજે અમે આપને ભાવનગર જિલ્લામાંથી આવેલા એક હત્યા અંગેના સમાચાર વિશે જણાવીશું. ભાવનગર જિલ્લામાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જ્યાં એક યુવાનને તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. મળતી માહિતી મુજબ આ ઘટના ભાવનગર જિલ્લાના ભૂતેશ્વર ગામમાં બની છે. ભૂતેશ્વર ગામમાં બિચ્છુ નામની નોનવેજ રેસ્ટોરન્ટ ધરાવતા પિયુષભાઈ મંગાભાઈ કંટારિયા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. પ્રાથમિક વિગતો અનુસાર હુમલો કરનાર બે વ્યક્તિઓ પિયુષભાઈની રેસ્ટોરન્ટમાં જમવા માટે આવ્યા હતા. જમતી વખતે તેઓ અપશબ્દો બોલી રહ્યા હતા, જેનો પિયુષભાઈએ વિરોધ કર્યો હતો અને તેમને અપશબ્દો બોલવાની ના પાડી હતી. આટલી વાત પરથી જ બંને ઈસમો ઉશ્કેરાઈ ગયા અને પિયુષભાઈ પર છરી અને પાઇપ જેવા ઘાતક હથિયારો વડે હુમલો કરી નાસી છૂટ્યા હતા. આ હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા પિયુષભાઈ મંગાભાઈ કંટારિયાનું દુર્ભાગ્યે મોત થયું હતું. મૃતકના ભાઈ નરેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ હત્યા તેમના જ ગામમાં રહેતા સુનિલ ઘેલાભાઈ કંટારિયા અને હાર્દિક બટુકભાઈ કંટારિયા નામના વ્યક્તિઓ દ્વારા કરવામાં આવી છે. વધુમાં નરેશભાઈએ એવો પણ આરોપ લગાવ્યો છે કે આ હત્યા વર્ષ બે હજાર ઓગણીસમાં ગામમાં બેસેલી સપ્તાહ દરમિયાન થયેલી માથાકૂટની અદાવત રાખીને કરવામાં આવી છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે અને આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાથી ભૂતેશ્વર ગામમાં શોક અને ભયનો માહોલ છવાઈ ગયો છે.
મારું નામ નરેશભાઈ કાળુભાઈ કંટારિયા, ભૂતેશ ગામ ભૂતેશ્વર.
શું બનાવ બન્યો?
બનાવમાં એવું કે મારો ભાઈ છે એ નોનવેજની રેસ્ટોરન્ટ હાકે. ત્યાં બે વ્યક્તિ ખાવા આવેલા હતા. એ ગાળું બોલતા ને ગાળું બોલવાની ના પાડી એને, એટલે છરી અને પેપના વડે એ હુમલો કર્યો. એ હુમલો કરી એ રીતે હત્યા કરવામાં આવી છે.
એમને તમે ઓળખો છો?
અમારા ગામના જ છે.
નામ આવડે છે?
એકનું નામ છે સુનિલભાઈ ગેલાભાઈ કંટારિયા અને બીજાનું નામ છે હાર્દિકભાઈ બટુકભાઈ કંટારિયા. હવે બે વ્યક્તિ જોવા મળ્યા છે, હવે કેટલા હોય એની ખબર નથી.
કોઈ જૂની અદાવત?
જૂની અદાવતમાં એવું કે અમારા ગામમાં સપ્તાહ હતી ગામની, એમાં નાના નાના બધા બાંધ્યા હતા અને એ બે હજાર ઓગણીસમાં ઠેઠ, એ પછી કાંઈ નહોતું.
સાહેબ, ગઈકાલ રાતના હત્યાની ઘટના બની છે, શું ઘટના છે?
ઘોઘા પોલીસ સ્ટેશનના ભૂતેશ્વર ગામનો બનાવ છે, જેમાં ભોગ બનનાર અને આરોપી સાથે ઝઘડો થયેલો અને બાદમાં આ ભોગ બનનારને એકસો આઠથી સારવાર અર્થે સીએચસી સેન્ટર ઘોઘા લાવવામાં આવેલા અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયેલું છે.
આ હકીકત એવી છે કે ભૂતેશ્વર ગામે જે ભોગ બનનાર પિયુષભાઈ, તેના ધર્મપત્ની મધુબેન અને તેની દીકરી પરિતાબેન, તેઓને ત્યાં ભૂતેશ્વરના જે બસ સ્ટેન્ડ પાસે એક જમવાની લોજ છે, જેમાં ગઈકાલે રાતે સાડા દસના અરસામાં બે આરોપી જે છે સુનિલ અને હાર્દિક, તે બંને આવે છે અને આ સુનિલ અને હાર્દિકને ભોગ બનનાર જે પિયુષભાઈ સાથે જમવા બાબતે બોલાચાલી થાય છે અને તેના વચ્ચે ઝઘડો થાય છે. બાદમાં આ સુનિલની પાસે છરી નેફામાંથી કાઢી અને હાર્દિક જે છે એ લાકડી વડે ભોગ બનનાર પિયુષભાઈને માથાના ભાગે અને કમરના ભાગે જીવલેણ ઈજા કરે છે અને સાથે રહેલા જે મધુબેન અને પરિણીતાબેનને બી માર મારે છે. સારવાર દરમિયાન જે ભોગ બનનાર પિયુષભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં પરિણમે છે. આ કામે ઘોઘા પોલીસ દ્વારા તેના દીકરી પરિણીતાબેનની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે આરોપી જે છે સુનિલ અને હાર્દિકને વહેલી તકે અટક કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.
અમે આશા રાખીએ છીએ કે પોલીસ આ કેસમાં ઝડપથી કાર્યવાહી કરશે અને પીડિત પરિવારને ન્યાય મળશે. BE NEWS પર અપડેટ અને સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.